ફ્રેન્ડ્સ, મહેસાણાનું ફેમસ એવું તુવેર ઠોઠાની રેસીપી લઈને આવી છું. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ, આજે આપણે જે તુવેર ઠોઠા બનાવવાના છે એ લીલી તુવેરમાંથી બનાવવાના છે, કેમ કે અત્યારે એ તુવેર સિઝનલ તુવેર છે. અત્યારે માર્કેટમાં બહુ ઇઝીલી અવેલેબલ છે, તો તમે એને ફ્રેશ સરસ મળે છે, તો એ તુવેરનો યુઝ કરીને આજે આપણે તુવેર ઠોઠા બનાવવાના છે. તો એના માટે આપણે તુવેરને બાફી દેવાની છે, એટલે એને કુકરમાં લઈ લીધી છે. એમાં મેં ખાંડ થોડી અને મીઠું લખ્યું છે કલર બેલેન્સ કરવા માટે. હવે 4 વિસલ બોલાવી લઈએ. વઘાર માટે તેલ લીધું છે, જીરું, તમાલપત્ર અને વઘારનું મરચું લીધેલું છે, ઝીણી સમાયેલી ડુંગળી લીધેલી છે. બધાને સરસ સાંતળી લઈએ. હવે લીલી ડુંગળી લીધેલી છે, એને બી સરસ સાંતળી લઈએ. હવે લીલું લસણ લીધું છે એક મોટો બાઉલ, એને બી સરસ સાંતળી લઈએ. હવે સાંભરેલા ટામેટાં લીધેલા છે ને ટામેટાં પ્યુરી લીધેલી છે, બંનેને સરસ કૂક કરી લઈએ. હવે આપણે મીઠું લઈ લઈએ, લાલ મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, કિચન કિંગ મસાલો, બધા મસાલાને સરસ મિક્સ કરી લઈએ. હવે બાફેલી તુવેર એડ કરી દઈએ, એને મસાલા સાથે સરસ કૂક થવા દઈએ. હવે ઓઇલ રિલીઝ થઈ જાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. એના ઉપર આપણે થોડું લીલું લસણ લઈ બ્રેડ અને સેવ સાથે સર્વ કરી લઈએ. તો આપણા મહેસાણાના ફેમસ એવા તુવેર ઠોઠા રેડી થઈ ગયા છે. આ રેસીપી તમને કેવી લાગી? જબરજસ્ત છે ને? તો તમે બી તમારા ઘરે જરૂરથી બનાવજો અને રેસીપી કેવી લાગી એને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you, see you next.